પોષણ પખવાડિયું બે હજાર પચીસ બનાસકાંઠા. વાસણ, ભટામલ મોટી, સુરજપુરા, આંત્રોલી, મોરીયા, પારપડા, પખાણવા સહિતના આંગણવાડી કેન્દ્રો શાખ ખાતે પોષણ અભિયાનની ઉજવણી કરાઈ. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવેના માર્ગદર્શન હેઠળ જિલ્લા આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર શ્રી ઉષાબેન ગજ્જરના નેતૃત્વમાં ચાલુ વર્ષે જિલ્લામાં સાતમા પોષણ પખવાડિયાની ઉજવણી કરાઈ હતી. જીવનના પ્રથમ હજાર દિવસો પર ધ્યાન કેન્દ્રિત કરવું, પોષણ ટ્રેકરમાં લાભાર્થી મોડ્યુલનો પ્રચાર પ્રસાર, સીએમએમ મોડ્યુલ દ્વારા કુપોષણનું વ્યવસ્થાપન, બાળકોમાં સ્થૂળતાને દૂર કરવા માટે સ્વસ્થ જીવનશૈલી થીમ પર ધ્યાન કેન્દ્રિત કરી અને જિલ્લાના વિવિધ આંગણવાડી કેન્દ્રો ખાતે સગર્ભા ધાત્રી માતાઓ, બાળકો તેમજ ગ્રામ્ય લોકોને પોષણ અંગે જાગૃતિ માટે પ્રયાસો હાથ ધરાયા હતા. Bureau report Iqbal Memon, the news of Gujarat, Banaskantha.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.